જો મિત્રો, આપણે મા હોસ્પિટલમાં પહોંચી ગયા હોય અને સુમિતાબેનને નાનું આવી ગયું છે, પણ હું તમને એમ નહીં કહું કે શું આવ્યું છે, દીકરી આવી છે કે દીકરો આવ્યો છે. હું તમને પછી અત્યારે મેં ખાનગી રાખી, પછી તમને કહી દઈશ. કેમ કે થોડોક ઓમ ડિલિવરીમાં થોડોક ઓમ પ્રોબ્લેમ આવ્યો છે કે નોર્મલ નથી થઈ, સિઝેરિયન થઈ છે. રાધે રાધે, જય દ્વારકાધીશ બધા મારા વાલા ફેમિલી મિત્રોને. તો આજે થોડુંક મોડું થાય છે, ફટાફટ જવાનું છે આપણે વાંકાનેર. સુમિતાબેનને ડિલિવરીનું પેટમાં દુખે છે તો ઘાએ ઘા ફટાફટ જઈશી ગાડી લઈ. અને મિત્રો, વ્લોગ જોતા રહેજો, કેમ કે મને ખુશી છે એવી તમને બધા મારા ફેમિલીને ખુશી હશે કે સુમિતાબેનને શું નાનું આવ્યું. તો મિત્રો, તમે વાટ કેદુની જોતા હતા અને હું કેદુની વાટ જોતી હતી, તો જલ્દી જલ્દી આપણે જવાનું છે, મોડું થાય છે, ફટાફટ ગાડી લઈને જઈશી. મગનને વાટ જોઈ રહ્યા છે ગાડીની, તો ફટાફટ આપણે ગાડી લઈને જઈશી. હમણાં મિત્રો વિડીયો જોતા રહેજો એટલે તમને ખબર પડે કે સુમિતાબેનને નાનું શું આવ્યું. હાલો, તો આપણે સુમિતાબેનના ઘરે આવી ગયા છે. સુમિતાબેનને પૂછી જોઈ. બોલ, ફોન કાપ્યો તો એનો કપાનો.
મમ્મી,
હા, કેમ સુમિતાબેન પેટમાં દુખે હે?
દવાખાને જવું પડે.
જો સુમિતાબેનને પેટમાં દુખે છે અને આપણે દવા લેવા દવાખાને જવાનું છે, તો બધી વસ્તુ તૈયાર કરી લીધી. જો સુમિતાબેને તો જો બધી વસ્તુ તૈયાર કરી લીધી. નાના અલા હાય, આને તો દૂધ પાવાનું હોય તો કરી લીધું તૈયાર. હાલો, તો ગાડી આવી જાય બહાર. ફાટક વાળા ભાઈને કઈ ખોલો ને ફાટક આવું, ગાડી તો વહી જાય.
ઊભો હે, ઊભો હે.
સ્ટેશનમાં જાય છે પછી ખુલે.
અહીંયા ઊભી રહી છે ને પાછ ખોલ.
એ આમાં અહીં છે નહીં, લાલ બત્તી થાય ને પછી ખુલે. અહીંયા રહી ગયું.
એ આ રે લાલ. રેલગાડી કયું નહીં ઊભી રહે છે, જો આમ ઊભી.
હજી બીજી આવતી હશે રેલગાડી.
અહીંયા સામે એક પડી છે,
ખાલી ઊભી છે.
પણ એમ કે બે પાટા એટલે વાઈટ ન હોય ને પડી ન રહે.
એ ખુલી.
ઠુસડાંગ, ફાટક ખુલી ગઈ.
Tin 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 tin.
ફાટક બંધ હોય એટલે ગરદી કેટલી થઈ જાય નહીં જીવા? ઘડીકમાં ટ્રાફિક.
થાનની ફાટકે કેટલી ગરદી થઈ જાય ખબર?
અહીંયા પણ ઝાઝા વાહન બધી કોરથી આવે ને.
ઓલી ફાટકે ધોળાઈ ધોળાની ફાટક કે.
સાહેબ કે સુમિતા બેને કાંઈ ખાધું તું? તે ભીમો કે શેરો ખાધો તો.
સવારમાં 7 વાગે બનાવ્યો હતો
હા,
તે ખાધો હતો.
કે શું કે ભીમો કે સિઝરિંગ કરવાનું? મેં કીધું હા. તો કે
એટલે સવારમાં ન કર્યું એટલે 12 વગાડ્યા, એટલે સવારમાં જ કરી નાખે.
એમ કે નોર્મલ નહીં થાય કે? મેં કીધું હા હા, નોર્મલ નહીં થાય કે સિઝરિંગ કરવાનું. તો કે વાંધો નહીં.
2000 કે 2100 છે ને,
હા, વિપ્રોમ કરી નાખીને એટલે મને એમ થયું કે હવે બધી ઉતાવળ કરવી નહીં ત્યારે.
જોઈ લેવાનું, માર્ક કરી લેવાનું એકવાર.
હમ.
HDFC high લગભગ 2100 સુધી જ ગયો છે ને.
ના, આટલો જ છે. હા, અત્યારે હાઈ જ છે.
52 વીક, 52 વીક વાયની વાત કરું છું, લગભગ HDFC.
હા, 1800. આવો.
<laughs> આવો.
આવો.
ટાઈટ આવે છે?
હા, એને ટાઈટ આવે છે અને મમ્મીને ટાઈટ ચડી જાય ને મમ્મી હુઈ જાય. <laughs>
4 દસ ના પડી ગયા.
એની મમ્મીને ટાઈટ વાય. અને તમે શું કરો છો અહીંયા?
રામ રામ, જય માતાજી બધાય મારા ફેમિલી ડાયરાને. અમે તો મિત્રો અહીંયા હોસ્પિટલે આવ્યા હતા ડિલિવરી માટે અને અમારો મગન આજ બહુ ખુશ છે અને સુમી બહુ ખુશ છે.
હા મિત્રો, આપણે જો આ બાબુ રોઈ રોઈ, એક મિનિટ, રોવે એટલે નહીં મજા આવે. મોલો નો મોલો નો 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 અરે નો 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 નો, પેલા તને સારું લાગી દઉં. અલે લે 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 લે, આમ જો તો કેવો છે નાનું તને. હું હે હું હે રે ઘડી તું રે પણ એ પણ રે ઘડી, હમણાં તેડાવું તને હમણાં તેડાવું, એક મિનિટ રે ને, હમણાં તેડાવું, હમણાં ધરે ધરે પછી તેડવાનો જ છે ને, રમાડવાનો જ છે કાંઈ.
જીવા રે.
અને હા મિત્રો, એક ખાસ તમને કહી દઉં છું કે જો આ મા હોસ્પિટલ એક એવું સરસ મજાનું હોસ્પિટલ છે, વાંકાનેરમાં હોસ્પિટલ છે. આપણે અહીંયા કને ભંગારનો ડેલો રહ્યો ને એની બાજુમાં છે. અને તમે એકવાર આવો ને એટલે તમને ખરેખર મિત્રો દિલથી કહું કે મા હોસ્પિટલ એક માં જેવી જ સારવાર અહીંયા કરે છે. અમે આવ્યા ને અમને એમ થયું કે ના ના, હવે અમારે આડોશી પાડોશીને બધાને કહેવું તમે એકવાર મા હોસ્પિટલની મુલાકાત લો. એટલું મસ્ત દવાખાનું છે અને એટલી સરસ મજાની સારવાર કરે ને એ બેન છે ને એ તો તમને એમ જ થાય કે માં બનીને આપણી સારવાર કરે છે, એટલી સરસ મજાની સારવાર કરે છે. તો મિત્રો ચોક્કસ મા હોસ્પિટલની મુલાકાત એકવાર જરૂર લેજો. અને જો અમારે સરસ મજાનું બધુંય સુમીબેન નોર્મલ છે અને તેનું બાળક પણ નોર્મલ છે, સરસ મજાની સારવાર મળી જશે અમને. અને તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો જોઈજો આખો. અને આગળના વિડીયોમાં કહીશ કે આ નાનું મારું ભત્રીજું શું છે, બેબી કે બેબો? બાકી તો બધું મસ્ત છે. સુમીબેન ફર્સ્ટ ક્લાસ છે અને નાનું બાળક એ સરસ મજાનું તંદુરસ્ત છે. તો સવારે આવ્યા હતા 9 વાગે આવ્યા હતા અને અત્યારે 5 વાગવા આવ્યા છે. અત્યારે બધું રેડી છે ને ઓકે છે. તો હું તમને સુમીબેન પાસે ને આપણા નાના બાળક પાસે તમને હું લઈ જાઉં છું.